બીજા સ્કંદમાં ભગવાનનું વામ ચરણ છે, જ્ઞાન લીલા છે. અને શુકજીએ હવે સુખદેવજી મહારાજ બસ સીધો જ પ્રશ્ન રાજાને. શ્રી શુકૌવાચ વર્યાનેશ તે પ્રશ્ન કૃતો લોકહિતો નૃપ આત્મવિત્સંમતઃ પુંસાં શ્રોતવ્યાદિષુ યો પરઃ. જો પરીક્ષિત મહારાજનો એક જ પ્રશ્ન છે, જેનું મૃત્યુ નજીક હોય એણે શું કરવું જોઈએ? અને આખા એક જ પ્રશ્ન ઉપર ગુરુ મહારાજ સુખદેવજી એને ભાગવત સંભળાવે છે. જાગો છો ને બધા? જાગી ગયા છો બધા? ખરેખર જાગી ગયા. એકાદ દિવસ મને એમ છે ઝોલા આવતા હતા, યુવા એક્સપ્રેસનો થાક હતો ને. એક જ પ્રશ્ન છે કે જે માણસનું મૃત્યુ નજીક હોય એને શું કરવું? ત્યારે પરીક્ષિત કહે છે કે સુખદેવજી મહારાજ કહે છે કે હે પરીક્ષિત, લોક કલ્યાણ માટે કરાયેલો તમારો આ પ્રશ્ન ઘણો જ ઉત્તમ છે. માણસનું મૃત્યુ નજીક હોય ત્યારે શું કરવું? એમાં વાત કરી બીજા સ્કંદમાં, રાજા માણસને ભય શેનો લાગે છે? તો કે મૃત્યુનો લાગે છે. અને મૃત્યુનો લાગે એમાં માણસે ખબર નથી ક્યાં જવાનું છે, કોણ સાથે આવવાનું છે, ખબર છે કોઈને? ન્યા કોઈ ના આવે હો. હા, ન્યા કોઈ ના આવે બાપ. ન્યા તો જલ્દી જલ્દી ભાગવાની વાતો હોય. હે, હવે તો ઇલેક્ટ્રિક થઈ ગયું, આ ડબ્બામાં પૂર્યા ને આ હાયલા. રાજા, માણસને ભય શેનો લાગે છે? માણસે ક્યાં જવાનું છે ને એ ખબર નથી, એનો ભય લાગે છે. સાથે એની કોઈ આવવાનું નથી ને એનો ભય લાગે છે. એટલે તો કીધું છે કે સાથી વિના સંગી વિના એકલા જવાના, એકલા જ આવ્યા મનવા, એકલા જવાના.
સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના.
કોઈ સાથે નથી આવવાનું એ ડર છે, કોઈ સાથે નથી આવવાનું હે, અને પછી તો કોઈ સાથ નથી આપતું હે. કાળજાની કેડીએ કાયાના સાથ દે, કાળી કાળી રાતડીએ છાયાના સાથ દે, છાયાના સાથ દે ભલે, આ કાયાના સાથ દે ભલે, આ પોતાના જ પંથે, આ પોતાના વિના, સાથી વિના,
સંગી વિના, એકલા જવાના, એકલા જવાના.
બસ એકલું જવું એ ખબર છે. અને મૃત્યુ એ સત્ય છે, મૃત્યુ એ સત્ય છે અને એનાથી આપણે દૂર ભાગીએ છીએ. આપણે બેકલા કીર્તાર એકલો, આપણા આ જીવોનો આધાર એકલો. એકલા રહીએ ભલે, આ વેદના સહીએ ભલે, એકલા રહીને આ ભેરું આ બધાના.
સાથી વિના, સંગી વિના, એકલા જવાના, એકલા જવાના.
જાતસ્ય હિ ધ્રુવો મૃત્યુ. ભગવાને ગીતાજીમાં કીધું, જેનું જન્મ છે એનું મૃત્યુ નિશ્ચિત છે. મૃત્યુ છે. એટલે આપણા વડીલો એમ કહેતા, મરી જવું ને એ જ સાચું છે હો. મૃત્યુ એ સાચું છે ને આપણે એનાથી દૂર ભાગીએ છીએ.